આ દ્રશ્ય રાજકોટના એસટી સ્ટેન્ડના છે. આમ તો આપણે અનેકવાર એસટીના ડ્રાઈવર કે પછી કંડક્ટરની બબાલ મુસાફર સાથે જોઈ છે, પણ આ કયા પ્રકારની બબાલ કે જેમાં ડ્રાઈવર એક મહિલાને બે લાફા ઝીકી દે છે. મુદ્દો શું હતો તો તહેવારનું ટાણું છે અને અત્યારે ભીડ ખૂબ હોય એસટીમાં. બધા જ પોતાના જ રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જ્યારે ફરવા માટે નીકળતા હોય ત્યારે મોટા ભાગે એસટીનો ઉપયોગ કરતા હોય, જીએસઆરટીસીમાં જતા હોય અને જીએસઆરટીસીમાં એટલી બધી ભીડ હોય કે કલાકો પહેલાં ત્યાં આવીને ઊભું રહેવું પડે. બસ આવે તો પછી જગ્યા રોકવા માટે બહુ તડામાર થતી હોય અને એવું જ થયું. રક્ષાબંધનનો તહેવાર હતો અને રાજકોટથી મોરબી જતી એસટીમાં એક મહિલાને ચડવું હતું. બહુ જ ભીડ હતી એટલે મહિલાએ બારીમાંથી પોતાના બાળકને એમાં ચડાવી દીધો જગ્યા રોકવા માટે. ડ્રાઈવરે સ્વાભાવિક રીતના ના પાડી કે તમે આવું ન કરી શકો, આ જોખમી છે. ડ્રાઈવરે પોતાનું કર્તવ્ય નિભાવ્યું, ત્યાં સુધી ઠીક છે, પણ પછી એ મહિલા અને ડ્રાઈવર વચ્ચે બબાલની શરૂઆત થઈ. પ્લેટફોર્મ નંબર પાંચ પર આ થયું. રાજકોટ મોરબી રાજકોટની જે ઇન્ટરસિટી બસ હોય છે એ બસમાં ચડવા જતા એ મહિલા અને ડ્રાઈવર વચ્ચેની બબાલ પંદરથી વીસ મિનિટ સુધી ચાલી. પ્લેટફોર્મ પર લોકો ભેગા થઈ ગયા, જે મુસાફરી કરવા માટે આવેલા હતા એ લોકો પણ ત્યાં હતા, બીજા ડ્રાઈવર કંડક્ટર પણ ત્યાં હતા. ડ્રાઈવરનું નામ નરેન્દ્ર જાડેજા હતું અને મહિલાએ એનો કાચલો પકડી લીધો કે તમે મને આવી રીતના કેમ રોકી શકો, અને પછી બબાલની શરૂઆત થઈ. બાદમાં એ ડ્રાઈવર એટલા ઉગ્ર થઈ ગયા કે એ મહિલાને એમને બે લાફા મારી દીધા. ડ્રાઈવરની વાત જો ખરેખર સાચી જ છે કે આવી રીતના ન કરવું જોઈએ, સ્વાભાવિક રીતના જે કહી રહ્યા હતા એ કેટલું પણ સાચું હોય, પણ પછી તમે જ્યારે મહિલાને બે લાફા ઝીકી દો છો ત્યારે એ બધું જ ભૂલાઈ જાય છે કે તમે કેટલા સાચા અને તમે કેટલા ખોટા. અને આ પહેલી વાર બનેલી કોઈ ઘટના નથી. એસટીના ડ્રાઈવર અને કંડક્ટરની મુસાફરો સાથેની જે બબાલો છે આના પહેલાં પણ ખૂબ આવી છે. ત્યાં પ્લેટફોર્મ પાસે કોઈ સિક્યોરિટીવાળા ન હતા, કોઈ જ એવા લોકો ન હતા કે જે આ બે લોકોને અલગ કરી શકે કે પછી ઝઘડતા રોકી શકે. એટલે પંદર વીસ મિનિટ સુધી આ બબાલ ચાલી. જેટલા પણ લોકો ત્યાં ભેગા થયા હતા એ બધા લોકોએ રોકવાનો પ્રયાસ કર્યો હશે એવું માની પણ લઈએ, છતાં પણ બબાલ લાંબી થઈ અને એક મહિલાને બે લાફા મારી દેવામાં આવ્યા. એ મહિલાએ પણ ઉગ્રતાથી એ ડ્રાઈવરનો કાચલો પકડીને એને ધમકાવ્યો હશે, એ બધું જ ઠીક છે, પણ ડ્રાઈવરે મહિલાને બે લાફા માર્યા એના પછી એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. વિડીયો વાયરલ થયો, પછી કામગીરી થઈ. વાંકાનેર ડેપોના એ ડ્રાઈવર હતા અને એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મહિલાને ઘણા બધા લોકોએ ફરિયાદ કરવા માટે કહ્યું, પણ મહિલાએ ના પાડી દીધી કે એમને કોઈ પણ પોલીસ ફરિયાદ કરવી નથી. આ દ્રશ્ય બતાવવા અને આ વાર્તા કહેવાની વાત એક જ છે, સમાચાર પહોંચાડવાની વાત એક જ છે કે આપણે એવા રાજ્યમાં જીવીએ છીએ જ્યાં ઓલરેડી ખૂબ વધારે તહેવાર વખતે ભીડ થઈ જતી હોય છે, લોકો એમ પણ ઉકળેલા હોય છે, નાની નાની બાબતે ખૂબ વધારે ઝઘડા કરી લેતા હોય છે, પણ ઝઘડા ઝઘડા એટલા ઉગ્ર બની જાય કે કોઈ મર્યાદા ભૂલી જાય, કોઈ બોલવાની ભાષામાં કોઈ સંયમ ન રાખે, કોઈ હાથ ઊંચો કરી દે અને તહેવારના દિવસે જ્યારે તમે ક્યાંક સારી જગ્યાએ જવાના હોય ત્યારે આવી બબાલો થાય, એક ડ્રાઈવર જે છે એ મહિલા પર હાથ ઉચકી લે, એનાથી વધારે ભયાનક શું હોઈ શકે? આપણે નાની નાની વસ્તુમાં એટલું બધું ઝઘડી લઈએ છીએ, નાની નાની બાબતોમાં એટલું બધું ઝઘડી લઈએ છીએ કે આપણે ભૂલી જઈએ છીએ કે આપણે થોડું શાંત પણ રહી શકતા હતા, આનો અલગ રીતના આપણે સામનો કરી શકતા હતા, પણ એવું થતું નથી. હવે ડ્રાઈવરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ વધારે વાયરલ થઈ રહ્યો છે. જે સ્ટેન્ડ અને જે એક્શન લેવાના હતા એ તો લેવાઈ ગયા છે. આગળ જતાં બીજા ડ્રાઈવર કે પછી બીજા મુસાફરો આમાંથી કંઈ શીખે એ આશા સાથે નમસ્કાર.